તો અરે યાર, ખાલી આ જોઉં છું, નહીં ફોટો પાડતો કોઈનો.
ફોટો કેમ પાડ પાડ કરે આખો દિવસ?
એવું હોય તો જોઈ લો ને.
ફોટા AI માં
આ દેખો તમે, આ પાછળ આ નદી દેખાય છે, એનો ફોટો પાડું છું. કેટલું મસ્ત શાનદાર નજારો દેખાય છે.
AI માં નાખીને.
મૂકી દો યાર થોડી વાર ફોન.
આ હું યાર ડિસ્ટર્બ કર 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 છોડ.
ભાઈ તો ગરમ થઈ ગયા ભાઈ. આપણે ને એની બહુ મજા કરી, એ કંટાળીને નાહી ગયો હોય, ગુસ્સે થતો હોય, પણ આપણે એનો પીછો છોડવાનો નથી, બરાબર? તો તમે સામે. નમસ્કાર, કેમ છો બધા? મજામાં છો? તો સ્વાગત છે આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. તો પાછળ તમને દેખાય છે આપણા ગામની નદી છે. તો આપણે આવ્યા હતા એ નદી બાજુ, એકલા એકલા આવ્યા હતા, એટલે જો કોઈ સાથે છે નહીં, પણ અહીંયા એક છોકરો બેઠેલો છે, તો આપણે એની થોડીક મજા લેશું, પછી પૂછપરછ કરીએ શું કઈનો છે ને બધું. હશે તો આ જ ઇલાકાનો, પણ આપણને ઓળખતા નથી આપણે એને. તો જઈશું આપણે, તમને બતાવીશું. તો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો, બરાબર? તો પાછળ દેખાય છે એ છે આપણા ગામની નદી. તો છોકરો છે એ સામે ત્યાં બેઠેલો છે, પેલો દેખાય છે એ જ છે. સાંભળી નહીં શકતો કારણ કે નદીનો અવાજ છે ને એટલે. તો આપણે એની જોડે જઈએ, વિડીયોમાં બન્યા રહેજો, બરાબર છે? આગળ શું થાય છે આપણે પછી તેને જઈને બતાવીએ. શું કરે છે?
ગેમ રમું.
કઈ આવ્યું તારું ઘર?
અચ્છા.
શું કરે છે? બેહવા દે જરીક, બેહવા તો દે. પણ મને ઓળખે કે નહીં?
ના.
તો શું કરો છો? ગેમમાંથી પૈસા મળે છે?
ખાલી ટાઈમ પાસ.
ટાઈમ પાસ કર્યા કરતા કંઈક મહેનત કરીને આગળ વધો.
હા, તો કરીએ જ છીએ ને મહેનત.
શેની મહેનત કરો છો? નોકરી કરો છો કઈ?
ના, નોકરી તો નહીં કરતા, ભણ્યા છીએ, કોલેજ કરીએ.
કોલેજ કયા સેમિસ્ટરમાં? કઈ કોલેજ?
એમએ કરીએ.
એમએ કરો છો?
હા.
સરસ. તમારા પપ્પા શું કરે છે?
એ નહીં, મારા પપ્પા નોકરી કરે.
શેની નોકરી? હા હા, નોકરી કરે એટલે તમે ગેમ રમો છો એવું?
પપ્પા કમાય તો શું કરવાનું?
પપ્પા કમાય તો પછી પાછળ તમે શું કરશો?
કઈ નહીં, પ્લમ્બરમાં જતું રહેવાનું.
<laughs> એવું છે? પ્લમ્બરમાં કામ ફાવશે?
આવે ને.
શું ફાવે? પણ ગેમ રમીને તમને શું પૈસા મળે?
ના મળતા. ખાલી ટાઈમ પાસ કરવા આવ્યો હતો.
નહીં મળતા?
ઘરે કંટાળો આવે.
એવું છે એમ? ઘરે શાનો કંટાળો આવે?
નહીં યાર, ઘરે કામ કરાવે, ખેતી કામ કરાવે.
ખેતી કામ તો કરવું જ પડશે ને.
એવું બધું ના ગમે લા.
કેમ ના ગમે?
ના, ફરવાનું ગમે બહાર.
એવું છે એમ? બહાર કઈ ફરવાનું ગમે? ફરવાનું તો મને ગમે છે, આપણે સાથે સાથે ફરીએ. બોલ, કઈ ફરવાનું ગમે તને?
બધે રશિયા ને એવું તેવું જગ્યા પર.
દૂર દૂર?
હા.
તો તમે તો ધ્યાન બી નહીં આપતા યાર, ગેમમાં ધ્યાન છે. એવું હોય તો હું જતો રહું.
गोलमाल है भाई, सब गोलमाल है।
કઈ નહીં, આ તો આ એકલો આવ્યો હતો તો અહીં બેઠેલા તમને જોયા તો પૂછ્યું.
કયા ગામ છે?
હું અહીંયા આ જ ગામનો છું.
કયા રે?
હા.
કઈ રહે છે?
હા, એ બાજુ. તમે કઈ છે? તમે કઈથી આવો?
એમની જોડે? તમે એમની જોડે?
હા, એમની જોડે જ આવેલો છું.
આ પેલા ઘેટા બકરા ચારવા આવ્યા છે એમની જોડે?
હા હા.
એ તો ધોતી ને એવું પહેરીને ફરે, તમે કેમ આવું?
એ તો અમાર પહેરવેશ જ એવો છે, મને આવા કપડાં પહેરવાનું ગમે છે.
બેટા, તમારા અમારા જેવા કપડા છે ને એમ.
શું?
આ જેવા મારે છે એવા કપડા તમારા છે. પેલા લોકો કેવા ધોતી ને એવું પહેરીને જાય.
હા, તો મને આવા કપડાં પહેરવાનો શોખ છે એમ.
તમે ઘેટા બકરા ચરાવવા ના જો, તમે શું કરો? વિડીયો ને એવું બનાવતા કરો?
ના અરે, વિડીયો થોડી બનાવો, આ તો આ તમારો એરિયા ગમ્યો એટલે ફોટા પાડું છું.
અમારો એરિયા તમે અહીંયા રહેવાના?
ક્યારે?
આ તમે શું કરો તા એમની જોડે?
અમે તો કઈ નહીં, હું તો હજુ સ્ટડી જ કરું છું.
કે તમે અહીંયા ફોટા પાડી તો સ્કૂલો તો ચાલુ.
બોલો બીજું બધું. આ ગેમ તો સારું, તમે છોડો યાર, આપણે વાતચીત કરીએ કંઈક. હું બહારથી આવ્યો છું ને તમે વાતચીત નહીં કરતા. ગુજરાતમાં આવી જ પબ્લિક છે ને?
ના, અહીંયા ગેમમાં રમું છું તો શું તારે જોવા?
એવું એમ? મૂકી દો યાર થોડી વાર ફોન.
આ હું યાર ડિસ્ટર્બ કર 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 છોડ.
ભાઈ તો ગરમ થઈ ગયા ભાઈ.
ખતમ, બાય બાય, ટાટા, good bye, ગયા.
આ તો ભાઈ આપણને છોડીને જતા રહ્યા. બહુ બહુ બધો હેરાન કરી દીધો આપણે. આપણે પાછા જઈએ, મજા આવશે. ચાલો પાછા જઈએ આપણે. આપણે ને એની બહુ મજા કરી, એ કંટાળીને નાહી ગયો હોય, ગુસ્સે થતો હતો, પણ આપણે એનો પીછો છોડવાનો નથી, બરાબર? તો તમે સામે જોઈ શકો છો કે એ ત્યાં છે ને, ત્યાં જઈને ગેમ રમે છે અને એનું ધ્યાન પૂરેપૂરું ગેમમાં જ છે. ખબર નહીં ગેમમાં શું રાખેલું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો લાઈક કરી દેજો, બરાબર છે? ગમે તો.
હા ભાઈ, તું જા ને યાર, ગેમ રમું છું.
શું રાખ્યું છે ગેમમાં? કશું હોય નહીં.
ના, તને ના ખબર પડે.
શું ના ખબર પડે?
એ ઉઠા લે રે દેવા.
શેની રેન્ક આવે? શું યાર તમે યાર ગેમ રમીને શું કોનો ફાયદો થાય ગેમ રમે તો?
આ કોઈનો ફાયદા ના થાય, પણ આમ આદત પડી ગઈ ને.
તો દો યાર, અમે યાર દૂરથી આવેલા છે.
અરે યાર, તું પેલી બાજુ આવી ગયેલા, અહીંયા આવી જાય.
અરે યાર દૂર, તમે તો યાર બહુ ગુસ્સો કરો છો.
દૂરથી આવેલા તો હું શું કરું?
અરે યાર એવું ના હોય યાર, બધાની રિસ્પેક્ટ કરવાની હોય. તમે તો બહુ ગુસ્સો કરો છો ગેમ માટે.
એટલે બહુ પૂછે તું
તો મેં તો
તો ફોટો કેમ પાડ પાડ કરે આખો દિવસ?
અરે યાર ખાલી આ જોઉં છું, નહીં ફોટો પાડતો કોઈનો. એવું હોય તો જોઈ લો ને.
અલા તું ફોટા એઆઈ માં નાખી, તું
આ દેખો તમે, આ પાછળ આ નદી દેખાય છે, એનો ફોટો પાડું છું. કેટલું મસ્ત શાનદાર નજારો દેખાય છે.
એઆઈ માં નાખીને તું બનાવી દે યાર વિડીયો.
શાનું? અરે એવું કશું છે નહીં ભાઈ.
અરે ઉધર બંદા ભાઈ, મારો મારો ઉધર ઉસ ઘર કે પાસ.
હા મારો મારો, હા મારો.
અરે તું, અરે ભાઈ યાર, શું અંદર ગેમની વાત કરું છું, તું કઈ બંદા બંદા. આ દિમાગ ગરમ કરે અહીંયા પણ તું.
અરે શું યાર તમે આટલું બધું ગેમમાં ના ઘૂસવાનું હોય.
ના ભાઈ, તું જા ને યાર અહીંથી, નદીમાં ફેંકી દે.
તો મિત્રો આપણે જતા રહીએ, બહુ બધો છોકરો ગુસ્સે થઈ ગયો છે. આ તો નદી નાખી દે એવી વાત કરે છે, બરાબર. ચાલ બાય બાય. જોઈ શકો છો કે બરાબર ગુસ્સે થઈ ગયેલો છે. તો મિત્રો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દેજો આવા નવા વિડીયો જોવા માટે. તો જલ્દીથી આપણે નવા વિડીયોમાં મળશું આવી જ મોજ મસ્તી સાથે. ત્યાં સુધી બાય બાય.